Hello friends, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા તમે જોઈ શકો છો, આ વેઇટ લોસ પાવડરનું સેવન કરી તમે તમારું વેઇટ લોસ આરામથી કરી શકો છો. ચલો જોઈએ રેસીપી. સાત જ દિવસમાં ઘરે બેઠા વેઇટ લોસ કરવા માટે આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમારું એકદમ ઝડપથી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, અહીંયા તમારે ઘરમાં રહેલી વસ્તુઓનો જ ઉપયોગ કરવાનો છે અને તમારે એકદમ ફટાફટ અને ઝડપથી વેઇટ લોસ કરવાનું છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણી બધી રીતે ઇફેક્ટિવ પરિણામ જોવા મળશે. તો ચલો જોઈએ રેસીપી, કેવી રીતે આ વેઇટ લોસ પાવડર બને છે, એનું સેવન ક્યારે કરવાનું છે, એની જોઈએ સરસ મજાની માહિતી. પરંતુ મિત્રો, ખરેખર તમને આ માહિતી પસંદ આવે છે તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. સાથે સાથે મિત્રો, અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ રેસીપી છે વેઇટ લોસ કરવા માટેની, કારણ કે આપણે જે પણ વસ્તુઓ લીધી છે દરેક વસ્તુ વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ છે. સૌથી પહેલાં અહીંયા આપણે સામગ્રીની વાત કરીશું તો સામગ્રીમાં મેં લીધું છે પચાસ ગ્રામ વરિયાળી, સામે આપણે પચાસ ગ્રામ જીરું લેવાનું છે. વરિયાળી અને જીરું એ બંને વસ્તુ એવી છે કે જે ફટાફટ તમારું વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને સાથે સાથે ઘણી બધી રીતે તમારા શરીરમાંથી ચરબી ઓગળવા માટે મદદ કરે છે. દસથી પંદર લેવાના છે મરીદાણા. મરીદાણા ખોરાકને પચાવવાનું કામ કરે છે. સાથે સાથે આપણે પચાસ ગ્રામ મેથી પાવડર લઈએ અથવા તો મેથી દાણા આખા લેવાના છે અને સાતથી આઠ એલાયચી લેવાની છે, પચીસ ગ્રામ ઈસબગુલ અને દસ ગ્રામ જેટલી હળદર. આ બધી જ વસ્તુ એવી છે કે જે તમારા શરીરની અંદર કેલરી બાળે છે, વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને ઘણી બધી રીતે તમને ઉપયોગી છે. તો મિત્રો, હવે આપણે બનાવીશું વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડર એવા લોકો માટે બેસ્ટ છે કે જે લોકોનું વજન ઓછું ખાય છે તો પણ વધી જાય છે. આ એ રેસીપી છે કે જે લોકો જીમમાં જાય છે, વજન એકદમ ઝડપથી ઘટતું નથી, જે લોકો ભૂખ્યા રહે છે, ડૉક્ટરો પાસે મોંઘા મોંઘા ડાયટ ચાર્ટ લે છે છતાં પણ એમનું વજન ઘટતું નથી, પરંતુ આ વેઇટ લોસ પાવડરની મદદથી તમને સાત જ દિવસમાં તમારું વજન ઘટતું મહેસૂસ થશે, રિઝલ્ટ તમને ફટાફટ મળશે.
આ એ રેસીપી છે કે જેની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આ વેઇટ લોસ પાવડરની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર અત્યાર સુધીનું સૌથી બેસ્ટમાં બેસ્ટ આ વેઇટ લોસ પાવડર છે. હવે આપણે સૌથી પહેલાં તો આ બધી જ વસ્તુ હોય છે એ બધીને ભેગી કરવાની છે. પાવડર ફોર્મમાં છે એ વસ્તુને પણ આપણે મિક્સ કરશું સૌથી નાની મિક્સર જારમાં, અને આપણે સૌથી નાની મિક્સર જારમાં દળી લેવાનું છે. આ વેઇટ લોસ પાવડરને મિક્સર જારમાં દળ્યા પછી તમારે આ પાવડરને ચાળવાનું નથી, તમારે થોડું વધારે તમારે બારીક કરવાનું છે. એકદમ એક મિક્સરનો આંટો વધારે ફેરવવાનો છે. મિત્રો, કેવી રીતે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરવું છે એવું તમને જણાવું. તો અહીંયા રેડી છે આપણો સરસ મજાનો વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડરનું સેવન સવારે ભૂખ્યા પેટે એક ચમચી અને બપોરના ભોજન પછી એક ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી, એવી રીતે દિવસમાં ત્રણ વાર લેવાનું છે. હુંફાળા ગરમ પાણી સાથે લેવાનું છે. મિત્રો, છે ખરેખર આ વેઇટ લોસ પાવડર તમે જે પણ ખાવ છો એ તમારી કેલરી બાળશે, સાથે સાથે તમારું વેઇટ લોસ કરશે, ફેટ લોસ કરશે અને ઘણી બધી રીતે ઉપયોગી છે. તો ખરેખર મિત્રો, આજની આ રેસીપી તમારા માટે છે. પસંદ આવે છે તો તમે ચોક્કસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે વેઇટ લોસ કરો. અને હા, આ વેઇટ લોસ તમે હવે કરો છો ત્યારે થોડું તમારે યાદ રાખવાનું કે જ્યાં સુધી તમારું પ્રોપર વેઇટ લોસ ન થાય ત્યાં સુધી તમારે લીલા શાકભાજીનું સેવન વધારે કરવાનું છે. સાથે સાથે તમારા ભોજનની અંદર થોડું દસ ગ્રામ જેટલા આદુનું સેવન કરો, આદુનું પાણી પીવો અથવા તો તમે સૂંઠ પાવડરનો ઉપયોગ કરો, અથવા તો તમે ચામાં વધારે પ્રમાણમાં આદુ નાખો, અથવા તો તમે આદુ અને તુલસીનો ઉકાળો પણ પી શકો છો, તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. Hello friends, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા તમે જોઈ શકો છો, આ વેઇટ લોસ પાવડરનું સેવન કરી તમે તમારું વેઇટ લોસ આરામથી કરી શકો છો. ચલો જોઈએ રેસીપી.